Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા મસ્ત મજાના નવે નવા કોરે કોરા વ્લોગમાં. તો અત્યારમાં હું આવી ગયો છું નાવા, નાહી લીધું, બરાબર. અને સવારના કેટલા વાગ્યા ખબર? અને 6 વાગ્યા, 6 વાગ્યા નાહી લીધું ભાઈ ભાઈ. તો ચાલો, કમ્પ્લીટ નાહી લીધું છે, માથું બાથું ઓરાવી લઈને પછી આગળ મળી.
આપણે ચોમાસું આવી ગયું, બરોબર. તો જે કામ કરવાના હતા એ બધા થોડાક થઈ ગયા, થોડાક બાકી છે. તો હવે જે થોડાક કામ વધ્યા છે, બરોબર, એ આપણે કરવાના છે. તો આપણે જે વાં રેતી વધી હતી ને, જો બેકગ્રાઉન્ડમાં તમને દેખાય, એ રેતી ભરીને જાઉં છું. એક આગળ કોચવેલ કરવાનું છે, એક ચેક ડેમ કરવાનો છે. તો ચાલો, આપણે અહીંયા હવે બધો માલ જેટલી બધી જગ્યાએથી જે વહીતો ને એ બધો કલેક્ટ કરી, એક ટ્રેક્ટર આવે, એક પાછળ આવે છે, એક હજી બે જગ્યાએ બીજો છે. બધો એક માલ એક જગ્યાએ ભેગો કલેક્ટ કરી અને સીસી રોડ બનાવવાનો છે. તો હાલો, હવે આગળની પ્રોસેસ જોયા રાખજો. કામ કરી ભાઈ. અત્યારે હું આવી ગયો છું ઘરે, ખાઈ પીને વાગી ગયા છે 3, બરાબર. ને હવે આપણે નેદવા જવાનું છે. પણ માંડવી જો આની કોર ઉગી દેખાડ દઉં. જા ઉપલા પડાની માંડવી છે, કેવી મસ્ત મજાની હાયરું થઈ ગયું છે. હજી આ માંડવી તો ઉગી છે, પણ આપણે એટલા પડા મોટી માંડવી થઈ ગઈ ને, અહીંથી લીલી દેખાય, બરોબર. એ નેદવા જવાનું છે, તો ચાલો.
તો હું આવી ગયો છું નીચલા પડામાં. જો આ માંડવી એવડી મોટી થઈ ગઈ છે ને, જો આ નેદવાનું હાલે છે ને, હવે આપણે થોડીક વાર નેદવા લાગીને, જો આવડી માંડવી થઈ છે, બરોબર. જોઈ લ્યો તમે.
ગયો તો નેદવા, બરોબર, કલાક જેવો નેદી આવ્યો ને હવે આવ્યો જોઈને જેટલો રાયડું દે યાર, આને આવવું તો આને ઓખી જાઉં, તારે આવવું તો ભરવા એક મારીને, એક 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 મારીને સાનમાનો રે.
લઈ લ્યો મોટું કેમ. ચિંટી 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 ચિંટી.
કુટ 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 કુટ. ચાલો તો હવે આપણે જઈશું ગામમાં, બરોબર. ગામમાં જઈને મળી. ગૌચરામાં નજર મારીએ છીએ. ગૌશાળાનો સીન લઈ, પણ એની પહેલા મારા ગામનો એક વીડિયો બધે બનાવ્યો હોય તો આપણે એ વીડિયો આમાં નાખી દઈ, તમે જોઈ લ્યો, બરોબર. મસ્ત મજાનો વીડિયો છે.
તો ફાઇનલી આવી ગયો છું ગૌશાળામાં. તમને કેટલાય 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 દિવસોથી ગૌશાળા બતાવી નથી. કામ અહીં હાલે છે આ, બરોબર. રાયડું દે વાંથી જો ઝીણકી બધી, એક અહીંથી રાયડું દે. હમ હમી વાતો કરતી હોય. અહીંયા ગાયો બેઠી છે તડકાની. અહીંયા થોડીક જ છે, બાકી બીજી અંદર વહી ગઈ છે, તડકો હોય. અને જો ગૌચરો છે ને, ગૌશાળા મસ્ત મજાની ગોવારે સાફ કરી નાખી છે, હમણાં ક્લિયર કરી છે. આ બધો કચરો નાખી દીધો છે. અને જો આ બધી રાયડું દી. શું છે? શું હે તારે? ભાગ્ય. જો ભાગ્ય, ભાગ્ય. એ ભાગી. જો અહીંયા બધી ગાયો અહીંયા બેઠી. હાલો બતાવું જો અહીંયા જે. તો પૂગી ગયો. લાઇટ છે નહીં, લાઇટ તો વહી ગઈ છે. અને અત્યારે કાયમ હું ચક્કર મારવા આવું, પણ અત્યારે આવ્યો ને એમાં એક ફાયદો મને થયો છે, કહી દઉં. જે આ પંખાની પાંખી તૂટીને જ્યાં પડી ગયા, એટલે આ પંખો ક્યાંક મથલ ભટકાણો કે એવું કંઈક થયેલું હોય. પાંખી કાંઈ ક્યાંય છે નહીં. હા, આમાં શું થયું ને એ કંઈ ખબર નથી. પાંખી તૂટી ગઈ. કાલ તો હતું, કાલ હું આવ્યો ત્યાં. એટલી બધી ગૌ ગાય માતાજી છે. જરી બંને બાજુ ઓલું નાખેલું હોય ને, નીણી ખાય. અટાણે અહીંયા નાખે ને એટલે અહીંયા જ હોય, વાં પછી બારી કે જાય નહીં. બારી. અને પછી જીની બપોરા, પછી જેની બપોરા કરી લીધા ને એ બારી બેઠા. ઓલા બધા બપોરા કરીને ગયા. એ આપણે જો અહીંયા જોઈએ, સવારમાં ઉઠું ને ભાઈ, એટલે પેલા આપણે ગાયુંના જ દર્શન થાય. અને જો અહીંયા કામ ચાલુ. અને જો આ રૂમ છે ને, એ ભૂકાનો છે. એક બાજુમાં તો નીણનો છે. જો અહીં ડંગણા ને એવું પડ્યું છે. અહીંયા હમણાં જો આ કામ હાલતું, બહુ મોટું બધું કામ હાલે છે, પણ થોડુંક ધીરું હાલે છે. ત્યારે અહીંયા ટૂંકમાં ચુમાહે ગાયું આમાં અંદર વહી જાય, અહીં ગારો હોય એટલે એમાં પતરા પડી જાય. અને આ મોટું બધું બનાવ્યું છે, આપણે ગોડાઉન કહી શકાય. આમાં ભૂકો નીણ ને એવું ભરશે. અહીં જો બે થાંભલા છે, એ આપણે દીધા છે બે થાંભલા, ડબલ રાખી દીધા એટલે કોઈ દી ઉપાધિ જ નહીં, બરોબર. અને હજી આમાં ઘણું ખરું કામ બાકી છે. તો આપણે આજનો વિડીયો આવો જ થોડોક જ, એની પહેલા રહેવા દો. આજનો વિડીયો આપણે આટલોક જ, થોડોક જ, ટૂંકો જ રાખીએ, બરોબર. તો ચાલો કાલે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.